અપારમાં કરોડોનો ફુલેકું ફેરવનાર આરોપીઓના ઉમરગામ પોલીસે સોમવાર સુધીના રિમાન્ડ મંજૂર કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ઉમરગામની અપાર કંપનીના મેનેજર સહિત ચાર સામે 8.14 કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. અપાર કંપનીને ચૂનો લગાવનાર બે આરોપી ઉમરગામ પોલીસની ગિરફ્તમાં, બાકીનાની તપાસ જારી. અપાર ઇન્ડસ્ટ્રીના ચાર કર્મચારીએ મળતિયાઓના નામે સ્ટાન્ડર્ડ અને સ્પેસિફિકેશનના ખોટા 239 સર્વિસ ઓર્ડર બનાવી નાણાં ટ્રાન્સફર કર્યા હતા. કંપનીએ શંકાના આધારે તપાસ કરતા સિનિયર મેનેજર શક્તિ શુક્લાનું જ કૌભાંડ બહાર આવ્યું હતું. આરોપી શક્તિ શિવકુમાર શુક્લાનાએ તેના મળતિયા જયેશ શિબુભાઈ પટેલ સાથે મળી જુદી જુદી કંપનીઓના નામે સ્ટાન્ડર્ડ અને સ્પેસિફિકેશનના ખોટા સર્વિસ ઓર્ડરો રાકેશ સુરેન્દ્ર પ્રસાદ યાદવ તથા શીતલ નિલેશભાઈ પંચાલ પાસે બનાવી તેનો સાચા તરીકે ઉપયોગ કરી સર્વિસ ઓર્ડરને એપ્રુવડ આપી કંપનીના એકાઉન્ટમાંથી લગભગ અલગ અલગ તારીખોમાં જયેશ શિબુભાઈ પટેલ તથા તેના સગા સંબંધી ઓળખીતાઓની કંપનીઓ 1 પિતાંબરી સર્ટિફિકેશન કોર્પોરેશન, 2 મહાલક્ષ્મી એન્ટરપ્રાઇઝ, 3 રેલિગન્ટ સર્ટિફિકેશન એન્ટરપ્રાઇઝ, 4 છયા એન્ટરપ્રાઇઝ, 5 પરફેક્ટ કન્સલ્ટન્સી સર્વિસીસ, 9 વીઆઈપી એન્ટરપ્રાઇઝના એકાઉન્ટમાંથી તમામ આરોપીઓએ એકબીજાના મેળાપીપળામાં રહી પોતાનો સમાન ઈરાદો પૂરો પાડવા ઓનલાઈન કુલ રૂપિયા 8.14 કરોડ 61 લાખ 877 ટ્રાન્સફર કરીને નાણાં પોતાના અંગત લાભ માટે ઉપયોગમાં લઈ કંપનીને મોટું આર્થિક નુકસાન કરી કંપની સાથે ગુનાહિત વિશ્વાસઘાત કર્યો હતો, જેની ફરિયાદ ઉમરગામ પોલીસ મથકે નોંધાઈ હતી. જેમાં વર્ષ 2020થી 2024 દરમિયાન 239 સર્વિસ ઓર્ડર બનાવી મળતિયા કંપનીના બેંક ખાતામાં નાણાં ટ્રાન્સફર કરી છેતરપિંડી વિશ્વાસઘાત કર્યો હતો. ઉમરગામ ખાતે આવેલ અપાર industries cables, conductor, transformer, oil સહિતની વસ્તુઓનું ઉત્પાદન કરે છે. કંપનીમાં કામ કરતા સિનિયર મેનેજર બિઝનેસ ડેવલપમેન્ટ શક્તિ શિવકુમાર શુક્લાએ વર્ષ 2020થી 2024ના સમયગાળા દરમિયાન કંપનીના એપ્રુવડ વેન્ડર્સ લિસ્ટમાં કંપનીનું નામ ચડાવી વિવિધ પ્રોડક્ટનું વેચાણ કરવાની કામગીરી કરી હતી. શક્તિ શુક્લાએ અન્ય કર્મચારી નારી સાથે મળી Pitambari certification corporation, Mahalakshmi enterprise, railing certification enterprise જેવી અલગ અલગ કંપનીઓમાં 239 સર્વિસ ઓર્ડર બનાવ્યા હતા. બાદમાં અધિકારી અને કંપનીના બેંક ખાતામાંથી અન્ય ખાતામાં ખરીદી પેટે કુલ રૂપિયા 8.14 કરોડ ટ્રાન્સફર કર્યા હતા. આ મામલે શંકા જતા કંપનીના ઉચ્ચ અધિકારીઓએ તપાસ હાથ ધરી હતી. જીએસટી વિભાગમાં પણ તપાસ કરતા તમામ છ company standard specification authorise company નહીં હોવાનું બહાર આવ્યું હતું. સિનિયર મેનેજર અને અન્ય કર્મચારીના મેળાપીપળામાં ખોટા સર્વિસ ઓર્ડર બનાવી નાણાકીય છેતરપિંડી અને વિશ્વાસઘાત કરાવી હોવાનું બહાર આવ્યું હતું, જેને પગલે સિનિયર મેનેજર શક્તિ શુક્લાએ મુંબઈ ઓફિસર પર બોલાવી ઉચ્ચ અધિકારીઓએ કરેલી પૂછપરછમાં ગુનાની કબૂલાત કરી હતી, જેના પગલે કંપનીના એચઆર મેનેજર જલ્દી ઓઝાએ પોલીસ મથકમાં શક્તિ શુક્લા, જવેશ શિબુભાઈ પટેલ, રાકેશ સુરેન્દ્ર પ્રસાદ યાદવ અને શીતલ નિલેશભાઈ પંચાલ સામે ફરિયાદ કરતા પોલીસે જુદી જુદી કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી, જેમાંથી 2 આરોપીઓને પોલીસની કસ્ટડીમાં લેવામાં આવ્યા છે અને તેમની પાસેથી પૂછપરછનો ધમધમાટ શરૂ કર્યો છે. વલસાડ જિલ્લામાં એક સીએના વાપીની એક ખાનગી કંપનીના માલિક સાથે વિશ્વાસઘાત કર્યા બાદ ઉમરગામમાં અપાર કંપનીમાં સિનિયર મેનેજરની પોસ્ટ પર કામ કરતા કર્મચારીએ વિશ્વાસઘાત કરતા કંપની સંચાલકો અને માલિકોમાં ઘણી મોટી મૂંઝવણો ઊભી થઈ છે. હવે કોના પર વિશ્વાસ કરવો કે ન કરવો તે બહુ મોટો સવાલ ઊભો થઈ ગયો છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.